ખેરાલુ તાલુકાના અરઠી ગ્રામ પંચાયત બની બિનહરીફ. ખેરાલુ તાલુકા ફતેપુરા સહિત ચોટિયા અને રસુલપુર સહિત સદીકપુર સહિત થાંગણા પણ બની બિનહરીફ. ખેરાલુ તાલુકાના તેતાળીસ ગ્રામ પંચાયતો પૈકી આઠેક પંચાયત સમરસ થાય તેવી સંભાવના. સરપંચ પદે શ્રીમતી ચૌધરી ધનીબેન પથુભાઈ બિનહરીફ ઉમેદવાર બન્યા છે, ત્યારે સરપંચના હરીફ ઉમેદવારોએ પોતાની દાવેદારી પરત ખેંચી. નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરી સહિત હરિભાઈ રબારીએ આપી વિગતો. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની ગ્રાન્ટમાંથી પણ મળશે પાંચ લાખની સહાય. Online T V news, Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ આપનું છે?
મારું નામ મફાભાઈ રબારી.
અ, શું કહેશો, અરઠી અ, જે સમરસ પંચાયત બની છે બાબત?
અરઠી ગામની અંદર વિવિધ પ્રકારની જ્ઞાતિઓ વસેલી છે વર્ષોથી. ગામમાં એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ માટે અમારા વડીલોએ પ્રયત્ન કર્યો અને એ પ્રયત્નમાં અમે સફળ થયા છીએ અને અમારી કાયમ માટે એકતા જળવાઈ રહે એવી અમારી ભાવના હતી અને અમે સિદ્ધ કરી બતાવી.
શું નામ આપનું સાહેબ?
એમ ડી ચૌધરી, નિવૃત્ત ડીવાયએસપી છું અને સિંચાઈ સમિતિના ચેરમેન, જિલ્લા ડેલિગેટ.
અ, અરઠી ગામે ગામની સ- સમરસ બનાવાઈ છે, શું કહેશો?
મારું વતન અરઠી છે. અમારે ચૌધરી, ઠાકોર, રબારી, દેવી પૂજક બધી કોમો અમારા ગામમાં આવેલી છે અને ચોરાપુર અમારે જૂથ પંચાયત છે. આજે અમે બધા બે ગામોના માણસો ભેગા થયેલા અને એવું નક્કી કર્યું કે આપણે સમરસ કરવું. પહેલાં અમારા હરિભાઈ ખરા, એમને ઉમેદવારી પત્ર ભર્યું હતું, પણ પછી ગામની સમજૂતી કરી અને સરકારમાં જે લાભો મળે એ મળવાપાત્ર તમામ લાભો આપણે મળી શકે એટલા માટે અમારે સમરસ કરવામાં આવેલું છે. અમારા તો સભાસદો જે સભ્યો છે એ સભ્યો પણ અમે બિનહરીફ તમામ કરી દીધા છે અને કરશનભાઈ જે છે એમને બધે કોમોના હાથ પર રાખી અને બધાના કામો થાય એ પ્રમાણે નક્કી કરી અને પછી અમારા ધનીબેન છે, મહિલા સીટ છે, એમને અમે સરપંચનું અમે ફાઇનલ કરવામાં આવેલું છે. અને ધારાસભ્યની ગ્રાન્ટમાં જે પૈસા મળે પ્લસ સરકારમાં જે મળે વત્તા અમારી જિલ્લા ડેલિગેટમાં અમારે એક લાખ રૂપિયા હું પણ એમાંથી એક સહાય આપીશ.